આજે વખા મુકામે નજીક આજે વખા મુકામે વખા પ્રાથમિક શાળામાં અમારા પંડિતવર્ય શ્રી મહેતા પરિવારના અધ્યક્ષ શ્રીમાન દિનેશભાઈ દ્વારા એમના ગુરુ પરમ પૂજ્ય મુનિ દિવ્યચંદ્ર વિજયશ્રી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મહા પ્રિયરત્નાજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય વંદન રત્નશ્રી મહારાજ સાહેબની પ્રેરણાથી હસ્તે જે પારસ્વ તત્વયજ્ઞાન જે ટ્રસ્ટ છે અમદાવાદ દ્વારા અમારા વખાગુળિયા વખા મુકામે સરસ્વતી દેવીની મૂર્તિ અર્પણ કરવામાં આવી છે.
લેવા દો.
અને બાળકોને, શિક્ષકને પણ મારી નમ્ર વિનંતી છે કે આ બાળકો જ્યારે આજના યુગમાં સૌથી વધુ મહત્ત્વ હોય તો સરસ્વતીનું છે, પછી લક્ષ્મીજીનું. એટલે લક્ષ્મીજી કરતાં કરતાં પણ સરસ્વતીનું વધુ મહત્ત્વ છે. સરસ્વતી હોય તો જ લક્ષ્મીજીનું ઓટોમેટિક આવે છે. તો બાળકોને પણ વિનંતી કરું છું કે સરસ્વતી દેવીના કાયમ સવારે જ્યારે પણ સ્કૂલ આવો ત્યારે પહેલાં દર્શન કરી અને પછી જ આપનું શાળાનું કાર્ય કરજો, એટલે સરસ્વતી માતાના પણ આપણા ઉપર આશીર્વાદ વરસતા રહે એવી પ્રાર્થના સાથે ફરીથી અમારા મારા મિત્ર, મારા પ્રમુખ મહેતા પરિવારના એવા શ્રી દિનેશભાઈ પંડિતવર્ય, એવા જ અમારા વખા સેવા સહકારી મંડળીના દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શેધાજી, તાલુકા પંચાયત ડેલિગેટ શ્રી ચેનાજી, અમારા તલાટી સાહેબ હિતેશભાઈ અને જે અત્યારે વહીવટદાર તરીકે જે એમની જવાબદારી છે એવા સંજયભાઈ, મારા મિત્ર શ્રી ભુવાજી શંભુજી, સુરેશભાઈ આચાર્યશ્રી અને બેન શ્રી મિત્તલબેન ને હું આજે આ સરસ્વતી માતાજીની મૂર્તિ અર્પણ કરી અને ખરેખર ફરીથી જેમને પણ મૂર્તિ આપી છે એ પરિવારની ભૂરી ભૂરી અનુમોદના કરું છું અને અમારા સ્કૂલ ઉપર સરસ્વતી દેવીની અસીમ કૃપા વરસતી રહે એવી પ્રાર્થના. બોલો સરસ્વતી દેવી કી, સરસ્વતી દેવી કી, સરસ્વતી દેવી કી. બરોબર. હવે મૂર્તિ.